સોમનાથ ત્રિવેણી સંગમ ઘાટ પાસે નદીનું સફાઈ અભિયાન. સોમનાથ ત્રિવેણી સંગમને સ્વચ્છ બનાવવા અમદાવાદથી મશીનો મંગાવાયા. સવારથી શરૂ થયેલ સફાઈ દરમિયાન 4 ટન જળકુંભી વેલ, પ્લાસ્ટિક બોટલો, ચૂંદડીઓ, નાળિયેર એકઠા કરાયા. ભારતના 12 જ્યોતિર્લિંગમાં પ્રથમ સોમનાથ મહાદેવ મંદિરે આગામી મહાશિવરાત્રિને અનુલક્ષીને સોમનાથ તીર્થના પવિત્ર ત્રિવેણી સંગમની સફાઈ કરવા સોમનાથ ટ્રસ્ટ અને જિલ્લા તંત્ર કાર્યરત થયું છે. અમદાવાદથી સ્ટીમર બોટ દ્વારા 10 દિવસ સુધી નદીમાં સફાઈ કરવામાં આવી રહી છે. સફાઈ દરમિયાન 4 ટન જળકુંભી વેલ, પ્લાસ્ટિક બોટલો, ચુંદડીઓ, નાળિયેર એકઠા કરાયા. રાજ્યમાં આવેલ પવિત્ર સોમનાથ યાત્રાધામ ત્રણ પવિત્ર નદીઓ કપિલા, હિરણ અને સરસ્વતી સંગમ પ્રાચીન કાળથી પ્રસિદ્ધ છે. સોમનાથ ખાતે મહાશિવરાત્રિ નિમિત્તે તારીખ 24થી 26 ફેબ્રુઆરી સુધી અલૌકિક સોમનાથ મહોત્સવ યોજાઈ રહ્યો છે, જેના ભાગરૂપે ત્રણેય દિવસ અહીં આરતી યોજાશે, જેમાં 108 દીવડા પ્રજ્વલિત કરાશે. ત્રિવેણી નદી પાસે સવારથી શરૂ થયેલ સફાઈ દરમિયાન 4 ટન જળકુંભી વેલ, પ્લાસ્ટિક બોટલો, ચૂંદડીઓ, નાળિયેર એકઠા કરાયા.
પ્રભાસ ક્ષેત્ર ત્રણ નદીનો સંગમ, હિરણ, સરસ્વતી અને કપિલા. પાંચક ક્ષેત્ર કેલો ગયા, ગંગા, કુરુક્ષેત્ર, પ્રભાસ અને પુષ્કર. પ્રભાસ ક્ષેત્ર જે ભગવાન કૃષ્ણ ભગવાનનો અંતિમ દેહનો ત્યાગ કર્યો, આ ક્ષેત્રમાં આજે મહાઆરતી હોવાથી, શિવરાત્રિ નિમિત્તે 3 દિવસનો પ્રોગ્રામ હોવાથી ત્યાં નદીનું પૂર્ણ રીતે સમારકામ, સફાઈ કામ ચાલી રહ્યું છે. બરાબર.
આપણું નામ?
મારું નામ અરુણ ભટ્ટ છે.
હલો, મારું નામ પરીખ જયેશ છે. હું સર્વિસ એન્જિનિયર છું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે આ ત્રિવેણી સંગમમાં જે અત્યારે મશીન ઉતારી રહ્યું છે, તે અત્યારે આપણે તેનું ઘાસનો નિકાલ આપણે કરવા માટે આ મશીનનો અત્યારે ઉપયોગ કરી રહ્યા છીએ. જે હાલ પૂરતું ઓછામાં ઓછું એક અડધો કલાકથી 45 મિનિટમાં જે વનસ્પતિ નીલ ટાઈપની જે અંદર ઉગેલું છે એ અત્યારે આપણે નિકાલ કરી રહ્યા છે. એટલે એક ફેરો આપણો સમજો અડધો કલાક 45 મિનિટનો થાય છે એને નિકાલ કરવામાં. અને એ ટાઈમે આપણે 2.5થી 3 ટન જેવો માલ એક બોટમાં આપણે નીકાળી શકીએ છીએ. આ આપણે અમદાવાદ કોર્પોરેશનમાંથી ફાળવેલું છે અત્યારે આ મશીન. અને અત્યારે હાલ એ અત્યારે એક હાર્વેસ્ટર જે આપણે અત્યારે એનું કામ ચાલુ રહ્યું છે, જોઈ લો તમે.
અહેવાલ પરાગ સંગતાણી, Lokarpan.